નર્મદાના હૃદયમાં વસેલું જ્યોતિર્લિંગ ધામ એટલે કે ઓમકારેશ્વર. મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં આવેલ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના ઓમ આકારના કારણે વિસ્તાર દ્વીપ તરીકે ઓળખાય છે. નર્મદા નદીમાં મધ્યમાં વસેલું આ ધામ બે પર્વતો માંધાતા અને શિવપ્રિય વચ્ચે છે. કહેવાય છે કે અહીં ભગવાન વિષ્ણુએ તપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા અને તેઓ જ્યોતિર્લિંગ સ્વરૂપે અહીં પ્રગટ થયા, એટલે અહીં શિવ ઓમના સ્વામી તરીકે ઉપસ્થિત છે. આધ્યાત્મિક રીતે વિશિષ્ટ આ જ્યોતિર્લિંગ પર સાંજની નર્મદા આરતી, દીવાની ઝાંખી અને ઘંટનાદની ગુંજ અહીંની શિવ ભક્તિનું અનોખું સૌંદર્ય પેદા કરે છે. નાગર શૈલીના આ ભવ્ય મંદિરમાં 60થી વધુ પ્રાચીન મંદિર છે, જ્યાં સાધુઓ તપસ્યા કરે છે ને નર્મદા નદીના કિનારે આવેલું આ મંદિરનું વાતાવરણ શાંતિ અને શ્રદ્ધાથી ભરપૂર છે. માં નર્મદાને શાસ્ત્રો અને પુરાણોમાં મુખ્યત્વે ભગવાન શિવની માનસ પુત્રી તરીકે માનવામાં આવે છે અને શિવના આશીર્વાદથી પૃથ્વી પર પાપ મુક્તિ આપતી પવિત્ર નદી છે. શ્રાવણ માસ, મહાશિવરાત્રી અને કાવડ યાત્રા દરમિયાન અહીં ભક્તોનો મેળો લાગે છે. માન્યતા છે કે અહીંના દર્શન અને જાપથી ભક્તોને પાપ મુક્તિ મળે છે અને મોક્ષનો માર્ગ ખુલ્લો થાય છે. તો બોલો મારી સાથે, ઓમ નમઃ શિવાય.